જય. વાલીનાથ મહાદેવ કી જય. જાજાવડા દેવ કી જય. દ્વારકાધીશ કી જય. મચ્છો માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આજે મોરબીના આંગણે કોઠાવાળા મચ્છુ માતાજી સમૂહલગ્ન સમિતિ આયોજિત છઠ્ઠા સમૂહલગ્ન પ્રસંગે અત્રે ઉપસ્થિત દ્વારકાથી મુન્ના બાપુ, માથક રતનપુરી, પાપનાસણા રોહિતપુરી બાપુ, વેજલપરના ભગતશ્રી, સૌ આમંત્રિત મહેમાનો અને સમૂહલગ્ન સમિતિના તમામ કમિટી મેમ્બર, સમસ્ત ભરવાડ સમાજના ભાઈઓ અને બહેનો. આમ તો ખૂબ મોડું થયું છે, છતાં સમૂહ લગ્નનો પ્રસંગ છે, આ વિશે કંઈ વિશેષ ન કહેવાનું હોય, પણ આજે સમૂહ લગ્નની પરંપરા છે, વર્ષો જૂની પરંપરા આપણા ભરવાડ સમાજની હતી અને આપણે સૌ જાણીએ છીએ કે સંવત 1165માં આપણા ભરવાડ સમાજના જાજાવાડા મુકામે 3005 દીકરીના સમૂહ લગ્ન થયેલા અને એના પછી 2 વર્ષ પહેલાં એ સ્થળ ઉપર 3001 દીકરીના સમૂહ લગ્ન થયા, આપણે સૌ જાણીએ છીએ. એટલે આજે સમૂહ લગ્નની પરંપરા છે એ બહુ જૂની પરંપરા છે. વચ્ચે થોડો સમય આવ્યો, એ પરંપરા ભૂલાઈ ગઈ, પણ છેલ્લા 28-30 વર્ષથી સમગ્ર ગુજરાતમાં અને વિશેષ તો રાજકોટ, મોરબી, જામનગર જિલ્લામાં 19 જગ્યાએ આપણા ભરવાડ સમાજના સમૂહ લગ્ન થાય છે. ખૂબ આનંદની વાત છે. આપણે એવું વિચારતા કે ભાઈ, સમૂહ લગ્નની શું જરૂર છે? સમૂહ લગ્નથી સમાજને બે ફાયદા થાય છે, સમય અને નાણાં. આજે 29 દીકરીના સમૂહ લગ્ન છે અને જો દરેક દીકરીના લગ્નના ઘરે એના માતા પિતા એનું આયોજન કરે અને મને બોલાવે તો મારે 29 વખત આવવું પડે. એની જગ્યાએ એક જ જગ્યાએ આ લગ્ન સંપન્ન થાય છે.
અહીં જે સમૂહ લગ્ન થાય છે, જો એ દીકરીના લગ્ન એના ઘરે કરે તો આજે મોંઘવારીના જમાનામાં 5-7 લાખથી ઓછો ખર્ચ ન થાય. અને 30 દીકરીના લગ્ન કરવા તો હું માનું છું ત્યાં સુધી 1.5 કરોડ રૂપિયા ખર્ચ થાય અંદાજે. એની જગ્યાએ 30-40 લાખમાં આ પતતું હશે. એટલે સમય અને નાણાં બંનેનો બચાવ થાય છે. સમૂહ લગ્ન આપણે બધા બેઠા માંડવા નીચે, બાજુમાં ભોજન પણ ચાલુ છે, પણ આ જે આયોજન કરવું ને એ ખૂબ અઘરું છે. એ દીકરીઓના બાયોડેટા મંગાવે, એની નોંધણી કરે, સમાજમાંથી દાતાઓ ઊભા કરે, એનો ફાળો પણ કરતા હોય. આ બધું વાત કરવી એ સહેલું છે, પણ કામ કરવું એ ખૂબ અઘરું છે. એટલે આજે સમૂહ લગ્ન સમિતિ છે અને આજે તમામ સભ્યો છે, એમને બધાને ખૂબ ખૂબ આશીર્વાદ, ખૂબ ખૂબ અભિનંદન કે પરમાત્મા એમની પાસે આવા કાર્યો સતત કરાવતા રહે. હમણાં અહીંના ધારાસભ્યશ્રીએ વાત કરી, કિશન ભગતે પણ માંગણી કરી કે અમને કન્યા છાત્રાલય માટે જમીન આપો. આમ તો સમય થોડો છે, છતાં ટૂંકમાં કહું તો આપણા ભરવાડ સમાજની વાત કરું છું કે જો આપણે ભરવાડ સમાજને સુખી કરવો હોય ને, સમાજને આગળ લઈ જવો હોય, સમાજની પ્રગતિ કરવી હોય, સમાજનો વિકાસ કરવો હોય, તો ત્રણ ચાર વસ્તુ આ સમાજે છોડી દેવાની જરૂર છે અને ત્રણ ચાર વસ્તુ જોડી દેવાની જરૂર છે. આપણા સમાજમાં ઘણી બધી અંધશ્રદ્ધાઓ હોય, કુરિવાજ હોય, ખોટા વહેમ, વ્યસન, આ બધું સમાજને નુકસાન કરવાવાળી વાત છે. અને તમને અને મને બધાને ખબર છે, જાહેરમાં બોલવું એ પણ એક પાપ છે, છતાં આપણે એ કરીએ છીએ. અને એ છે કન્યા વિક્રય. આપણે દીકરીના પૈસા લઈએ છીએ ને, દુનિયામાં મોટામાં મોટું પાપ હોય તો દીકરીનો પૈસો લે, એનાથી કોઈ મોટું પાપ નથી, છતાં આપણે કરીએ છીએ. ભગવાન રાજી નહીં રહે. જ્યાં સુધી આપણે કન્યા વિક્રય બંધ નહીં કરીએ ત્યાં સુધી આ સમાજ સુખી નથી થવાનો. ઠીક છે, આપણે સુખી હોય એવું માનીએ છીએ, પણ જ્યાં સુધી કન્યા વિક્રય બંધ નહીં કરીએ ને ત્યાં સુધી આ સમાજ સુખી નથી થવાનો. છેલ્લે હું એક વાત કરીશ, પણ હમણાં કીધું એમ સમાજને સુખી કરવા માટે મેં કીધું એમ અંધશ્રદ્ધા, કુરિવાજ, વેમ, કન્યા વિક્રય, વ્યસન. વ્યસન પણ કેવડું મોટું નુકસાન કરે છે. તમને એનો એક દાખલો નાનો આપું. એક જગ્યાએ હું બેઠો હતો, એક ભાઈ હવે માવો ખાતો હતો. મેં એને પૂછ્યું, ભાઈ તું આ શું કરે છે? તો કે માવો ખાઉં છું. રોજના કેટલા માવા ખાય છે? કે 20 માવા. એકની કિંમત કેટલી? 10 રૂપિયા. 20 ગુણ્યા 10, રોજના 200 રૂપિયા થયા. મહિને 6000 થયા, વર્ષે 72,000 થયા. મેં એને કીધું તું 100 વર્ષ જીવે ને તો 72 લાખનું નુકસાન કરે. વિચાર કરો, એક એક વ્યક્તિ તો 72 72 લાખનું સમાજને નુકસાન કરે, સમાજ સુખી ક્યાંથી થાય? વ્યસન પણ છોડો. વ્યસન છે ને એ બરબાદીની નિશાની છે. ઘણા વ્યસનો એવા હોય કે જાહેરમાં બોલવું પણ પાપ લાગે, એવું આપણે કરીએ છીએ. સમાજને સુખી કરવા માટે વ્યસન છોડો, અંધશ્રદ્ધા છોડો, ખોટા વહેમમાંથી બહાર.